નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે નિવેદન આપ્યું છે, આજે ક્ષત્રિય સમાજના આગેવાન જોડે આપણે વાત કરીશું. શું કહેવું છે ક્ષત્રિય સમાજના આગેવાનનું? શું કહેશો બાપુ, તમારું નામ શું?
જય મા ભવાની. ક્ષત્રિય ધર્મ યુગે યુગે. હું ઇન્દ્રજીતસિંહ મહેન્દ્રસિંહ ઝાલા, કટોસણ સ્ટેટ રાજ પરિવાર, રાષ્ટ્રીય ધર્મસેનાનો રાષ્ટ્રીય અધ્યક્ષ. પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજની માંગણી છે, તો હું એમાં કહેવા માગીશ કે જલ્દીથી જલ્દી ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે અને સાથે સાથે એને ભારતીય જનતા પાર્ટીનું એમનું તમામ પદ ઉપરથી રાજીનામું લેવામાં આવે. રાજીનામું એટલા માટે લેવામાં આવે કે એ સમય પણ ભારતીય જનતા પાર્ટી યાદ કરે કે ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટી માટે હર હંમેશ જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી ક્ષત્રિય સમાજ એમની સાથે છે. અને નુપુર શર્માનો એક કિસ્સો બન્યો તો જો આપને યાદ હોય તો ભારતીય જનતા પાર્ટીએ એની અંદર નુપુર શર્માનું રાજીનામું લીધું હતું. તો ભારતીય જનતા પાર્ટી આજે ભેદભાવની રાજનીતિ ના કરે અને અમે અમારી વાત કરીએ તો અમે રાજનીતિ અને કૂટનીતિમાં નથી માનતા, અમે રાષ્ટ્રનીતિ અને ધર્મનીતિમાં માનનાર અમારો સમાજ છે. અને અમારી માંગ જે છે એ ક્ષત્રિય સમાજ નહીં, આ નારી શક્તિની માંગ છે. સમગ્ર ભારતની આ નારીની માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
જો ટિકિટ રદ કરવામાં નહીં આવે ને ભાજપના નેતાઓનું એવું નિવેદન છે કે 20-25 હજાર વોટથી અમને કોઈ ફરક નથી પડતી, એના વિશે તમે શું કહેશો?
વોટ બેંકની રાજનીતિમાં જો ભારતીય જનતા પાર્ટી એમ કહેવા માગતી હોય કે અમારે ક્ષત્રિય સમાજની જરૂર નથી, તો હું આપને જણાવી દઉં મીડિયાના માધ્યમથી, ભારત એટલે ભા અને ભાજપ એટલે ભા, અને આ બધાનો જે ભા છે એ ક્ષત્રિય સમાજ છે. અમને જન્મથી માનવાચક શબ્દ તરીકે ભા કહેવામાં આવે છે, અમને બાપુ કહેવામાં આવે છે. ગાંધીજી આંદોલન કરીને થાકી ગયા ત્યારે અમને બાપુ કહેવામાં આવ્યા હતા. અમારા જન્મથી અમને બાપુ કહેવામાં આવે છે. અને જંગલમાં રાજા જે સિંહ હોય છે એમ અમારા તમામ બાળકોને સિંહનું બિરુદ આપવામાં આવ્યું છે. અમારા નામની પાછળ સિંહ લાગે છે. એટલે આપને જણાવી દઉં કે જનસંખ્યાની અંદર ક્ષત્રિય સમાજ સમગ્ર ભારતની અંદર 22 કરોડ છે અને અમને 18 વૈણ અને 36 કોમોએ અમને સમર્થન જાહેર કર્યું છે. અને આ મુદ્દો કોઈ એક ક્ષત્રિય સમાજનો નથી, આ સમગ્ર ભારતની નારી શક્તિનો આ મુદ્દો છે. એટલે ભારતીય જનતા પાર્ટી એવું ના કહે કે આટલા વોટથી શું ફરક પડશે.
એટલે ભારતમાં જેટલી જગ્યા બીજેપી લડશે એ બધી સીટો પર ક્ષત્રિય સમાજ એમને ફરક પાડશે એમ.
ભારતીય જનતા પાર્ટીની સાથે હર હંમેશથી ક્ષત્રિય સમાજ જોડાયેલો છે, પરંતુ અત્યારે અમારી અસ્મિતાનો સવાલ છે. અમારી મા બેન દીકરીઓને આજે જોહર કરવાનો સમય આવે એટલે અમારે ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે પુરુષોત્તમ રૂપાલા એ ભસ્માસુરનું કામ કરે છે. પછી એવું ના થાય કે તમારી ભારતીય જનતા પાર્ટી એને ખતમ કરી નાખે આ પુરુષોત્તમ રૂપાલા. તમે તમારો અહંકારની બહાર આવો. અને આ કોઈ ગુજરાતની ચૂંટણીની વાત નથી, આ સમગ્ર ભારતની અંદર આની અસર થશે. ભૂતકાળની પરિસ્થિતિનું વર્તમાનની અંદર અસર થતી હોય છે. અને વોટ બેંકની રાજનીતિમાં હું આપને કહી દઉં કે સમગ્ર ભારતની મહિલાઓ આ વાતથી સંતુષ્ટ નથી કે પુરુષોત્તમ રૂપાલા એક વ્યક્તિ છે અને સમગ્ર ભારતની મહિલાઓનું આટલું અપમાન થઈ રહ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીને હું પૂછવા માગું છું કે એવી તો શું મજબૂરી છે કે એક વ્યક્તિ માટે તમે તમારો અહંકાર નથી છોડતા? અને પુરુષોત્તમ રૂપાલાનું રાજીનામું નહીં, પુરુષોત્તમ રૂપાલાને સસ્પેન્ડ કરી દેવા જોઈએ ભાજપમાંથી.
રૂપાલાજીએ આ નિવેદન ઉપરથી માફી માંગી લીધી છે. જો ઇલેક્શન ના હોત ને માફી માંગેલી હોત તો ક્ષત્રિય સમાજ શું કરતો?
આપનો મુદ્દો આપે જે કીધો છે, આપની જે વાત છે, એની સાથે હું આપને જણાવું કે કોઈ ચૂંટણીથી આ લેવા દેવા નથી. ચૂંટણી ના હોત તો પણ અમારું સ્ટેન્ડ બહુ ક્લિયર હતું કે ક્યારે કોઈ પણ બેન દીકરી વિશે, ક્ષત્રિય સમાજ નહીં, કોઈ પણ સમાજની બેન દીકરી વિશે કોઈ પણ નિમ્ન કક્ષાની ભાષા કોઈ નિમ્ન વ્યક્તિ જ બોલી શકે, આ ક્યારે ચલાવી લેવામાં ના આવે. અને હું એ વાતનું ખંડન કરું છું કે ચૂંટણી નથી, ચૂંટણી તો ખાલી એક કહેવાની વાત છે, પણ પુરુષોત્તમ રૂપાલા જેવા આટલા વર્ષ જૂના વ્યક્તિ જે રાજકારણની અંદર આ ઉંમરે આવું બેફામ વાણી વિલાસ કરે છે, તો આપ વિચાર કરો. અને મેં તો સાંભળ્યું છે કે ભૂતકાળની અંદર એમને શું કાંડ કર્યા છે એ ભાજપ જાણે જ છે, બરોબર છે. એટલે મારે વધારે આના વિશે ટિપ્પણી નથી કરવી, કારણ કે અમે ફરીથી કહીએ કે અમે પાટીદાર સમાજથી અમને કોઈ વાંધો નથી, અમને ભાજપથી વાંધો નથી. અને ભાજપની અમે આવડી મોટી વોટ બેંક છે, તો વોટ બેંકની રાજનીતિમાં હું આપને કહી દઉં કે 22 કરોડ ક્ષત્રિયો છે એ વાતથી નારાજ છે. ચાહે ભાજપમાં ક્ષત્રિય બેઠો હોય, ચાહે કોંગ્રેસમાં ક્ષત્રિય બેઠો હોય, તો આપ ઇતિહાસ ચેક કરો. અમે 850 વર્ષ સુધી મોગલો સામે લડ્યા છે અને નથી ઝૂક્યા. અમે 250 વર્ષ સુધી અંગ્રેજો સામે લડ્યા છે. આ ભારતના ઇતિહાસને અખંડ ઇતિહાસ કરવા સરદાર વલ્લભભાઈ પટેલ સાથે અમે ભૂતકાળની અંદર જો આપ જાણશો તો આપને ખ્યાલ આવશે કે રાજ્યસભા જે છે એ માત્ર માત્ર ક્ષત્રિયો માટે, રાજ પરિવારો માટે હતી, જે આજે નથી રહી. અને બીજું આપને કહેવા માગીશ કે આજે છેલ્લા 4 ટર્મથી ભારતીય જનતા પાર્ટી લોકસભાની અંદર 26 સીટોમાંથી એક પણ સીટ ક્ષત્રિય સમાજને નથી આપી રહી.
આગામી સમયમાં ક્ષત્રિય સમાજ દ્વારા કમલમનું ઘેરાવ કરવાનો છે, એ વાત સાચી છે?
કમલમનો ઘેરાવ જે કરવાનું નક્કી થયું છે એ અમારી 90 સંસ્થાઓ અને ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે અને મીડિયાના માધ્યમથી અને એમના માધ્યમથી જાણવા મળ્યું છે કે 9 તારીખે ક્ષત્રિય સમાજ જે છે એ કમલમનો ઘેરાવ કરવાના છે. પણ કમલમનો ઘેરાવ એ બહુ સારી વાત છે, પણ સાથે સાથે હું કહેવા માગીશ કે અમને જલ્દીથી જલ્દી ન્યાય આપ આપો એવી મારી નમ્ર વિનંતી છે. અને ભારતીય જનતા પાર્ટીએ આ વિશે વિચારવું જોઈએ કે એક તરફ એક વ્યક્તિ છે, અને હું મીડિયાના માધ્યમથી કહીશ કે ભારતીય જનતા પાર્ટી કોના દબાણ હેઠળ કામ કરી રહી છે અને જે પડદા પાછળ ભારતીય જનતા પાર્ટીના જે કોઈ વ્યક્તિ, મહાન એવા દિગ્ગજ નેતા જે કોઈ છે કે જે આ કરી રહી છે, એ જલ્દી જલ્દી બહાર આવે. અને મારો એમને પ્રશ્ન છે કે શા માટે થઈને તમે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કેમ નથી કરતા?
પુરુષોત્તમ રૂપાલાના ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ ભાજપ સામે લડી લેવાના મૂડમાં. રઈસ સૈયદ, અમદાવાદ.